વિશ્વનું એકમાત્ર એવું ગામ જ્યાં નવા વર્ષની શરૂઆત સમસ્ત ગામના લોકો મળીને બેસતા વર્ષની ઉજવણી કરે છે. તો આ ગામ છે મિત્રો પાટણ જિલ્લાનું ઉંદરા ગામ. અહીં ગામના તમામ લોકો પહેલાં ગામના ગોંદરે એકઠા થાય છે અને બધા દાદાના મંદિરે જઈ દાદાને કસુંબા કરાવે છે. ત્યાર પછી ગામના યુવાનો તેમજ બુઝુર્ગ લોકો એક મોટી લાઈનમાં ઊભા રહે છે અને બધાને રામ રામ કરવાની જૂની અને સાંસ્કૃતિક રીતે લોકો મળીને નવા વર્ષની ઉજવણી કરે છે.
પેટીએમ પર બાવીસ.
અહીં દાદાની એટલી બધી મહિમા છે કે લોકો દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે આવે છે. અહીં દર પૂનમે બહુ જ મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ જોવા મળે છે અહીં અને દર પૂનમે ભોજન પ્રસાદ પણ ચાલુ હોય છે. ઉંદરા ગામમાં થોડા સમય પહેલાં એક ઘટના બનેલી. ઉંદરા ગામની એક કુવાસી કલાણા ગામે જાય છે. તેને પિયરમાં કોઈ ન હોવાથી તેની દેરાણી તેને મેણું મારે છે કે તારે કોણ છે જો તારી દીકરીના લગ્નમાં મામેરું લઈને આવશે. ત્યારે ઉંદરા ગામની તે કુવાસી ઉંદરા ગામમાં શ્રી ખેતરપાળ દાદાના મંદિરે આવી ઢુસકે ઢુસકે રડે છે અને દાદાના મંદિરે આહુડા પાડે છે. ત્યારે આ વાત ગામના લોકોના ખબર પડે છે. ત્યારે ટૂંક જ સમયમાં ગામના લોકો દીકરીનું મામેરું ભરવા માટે તૈયાર થઈ જાય છે અને સાડા સાત લાખ રૂપિયાનું મામેરું ટૂંક જ સમયમાં તૈયાર થઈ જાય છે. એટલે આ ચમત્કારથી કોઈ નાની વસ્તુ નહીં, કારણ કે ટૂંક જ સમયમાં અઢારે વર્ણના લોકોએ તે કુવાસીનું મામેરું ભર્યું અને દાદો મેણું ભાગે છે. અને આવા તો મિત્રો એક નહીં હજારો કિસ્સાઓ છે જ્યાં શ્રી ખેતરપાળ દાદાએ લોકોને મદદ કરી હોય. ઉંદરા ગામના જ્યાં જ્યાં લોકો બહાર હશે, વિદેશ હશે, ત્યાં જ્યાં પણ ત્યાં રસ્તો ભૂલી જાય ત્યાં દાદા ગમે તેનું રૂપ ધારણ કરી તેમને સત્યનો રસ્તો બતાવે છે અને તેમને મદદ કરે છે. આ મંદિર ગુજરાતના પાટણ જિલ્લાના ઉંદરા ગામમાં આવેલું છે. જો મિત્રો તમે પણ અહીં આવો તો આ મંદિરની અવશ્ય મુલાકાત કરજો. અહીં લોકોની શ્રદ્ધા એવી છે, અહીં લોકોની એવી માન્યતા છે કે જો કોઈ બી અહીં આવે છે તે કોઈ દિવસ ખાલી હાથ જતું નથી અને તેનું દરેક કામ પૂર્ણ થાય છે. જો મિત્રો તમે પણ આ વિસ્તારમાં આવો તો આ મંદિરની અવશ્ય મુલાકાત કરજો. જો હજી સુધી મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર પણ કરી દેજો, જેથી વીડિયો નવા મિત્રો સુધી પહોંચે અને તેમને પણ ખબર પડે ગામની સંસ્કૃતિ અને વિશેષતા વિશે.